ચાલો ઉજવીએ તુલસી દિવસ ન્યારો, સંકલ્પ લઈએ ઘેર ઘેર તુલસી ક્યારો.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ઠેર ઠેર જગ્યાએ તુલસી દિવસની ઉજવણી થતી હોય છે, ત્યારે આપણે જેવી સંસ્થાની મુલાકાતે આવ્યા છીએ રેઈન્બો વર્લ્ડ પ્રિ સ્કૂલ, કે જ્યાં તુલસી દિવસની ખૂબ જ સુંદર ઉજવણી થાય છે. બાળકો, નાના નાના બાળકો આ તુલસી દિવસની ઉજવણી કરતા હોય છે, ત્યારે આપણે એમની આજે મુલાકાત લેવાના છીએ. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંથી જ જે સ્વાગત કરીને સ્વાગતમાં જ આપણા માટે નાના નાના બાળકો ઊભા છે. ત્યારે આપણે જોઈએ છીએ કેવી રીતે આપણું તિલક કરી અને એક ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવે છે અને નાના નાના બાળકો પણ અહીંયા ઊભા છે. તમે શું કહેવા માંગો છો?
જય શ્રી કૃષ્ણ. નમસ્તે.
નમસ્તે અને જય શ્રી કૃષ્ણ જેવી ભારતીય પરંપરા મુજબ આપણું અહીં સ્વાગત કરી અને આ તુલસી દિવસનું ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક આખી આખી પ્રદર્શની જે યોજવામાં આવી છે. આ પ્રદર્શનીમાં જે ભારતીય શિક્ષણ નીતિ છે, ભારતીય શિક્ષણ વ્યવસ્થા છે, એ આખી આખી શિક્ષણ વ્યવસ્થાને ખૂબ જ ડિટેલમાં સમજાવવામાં આવી છે અને સાથે સાથે જે મેકોલે અને માતૃભાષા જે બંને પરસ્પર જે છે એ સમજાવવામાં આવ્યા છે કે ખરેખર કયું જરૂરી છે બાળકોને, એની ભારતીય શિક્ષણ વ્યવસ્થાની રત્નકણિકાઓને આવું ઘણું બધું છે. ત્યારે આવી રીતે ખૂબ જ સુંદર મજાનું અહીંયા તુલસી દિવસનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેથી બાળકોમાં અને લોકોમાં તુલસી પ્રત્યેની જાગૃતતા આવે. અને ત્યારે હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા નાના નાના બાળકો છે જે ખૂબ જ સારી એવી પ્રદર્શની લઈને ઊભા છે અને એ બાળકો પણ હવે તુલસી દિવસ માટે કંઈક ને કંઈક પોતે કહી રહ્યા હોય એવું આપણને લાગી રહ્યું છે અને ખૂબ જ સુંદર મજાના વાક્યો બોલી રહ્યા છે.
આપણે દરરોજ તુલસીની પૂજા કરવી જોઈએ. તુલસીમાંથી ઓક્સિજન મળે છે તથા ઘરના વાતાવરણને શુદ્ધ રાખે છે. દરરોજ સવારે તુલસીના પાન ખાવા જોઈએ. તુલસીમાંથી વિવિધ વાનગીઓ તેમજ શરબત બનાવી શકાય છે. તુલસીના રસથી શરદી ઉધરસ મટે છે.
આ સમગ્ર આયોજન વિશે આપણને નીરવભાઈ માનસતા માહિતી આપશે. તો આ સમગ્ર આયોજન કયા પ્રકારનું છે?
હા, આભાર સતીરાજ. આપણે તુલસી દિવસની સૌથી પહેલાં તો સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. મોરબી અપડેટનો પણ આભાર કે આ સરસ મજાનું જે આપણે આ કાર્યક્રમ રાખ્યો છે અને આ હાઇલાઇટ કરી રહ્યા છીએ આપણે. તો રેઈન્બો વર્લ્ડ પ્રી સ્કૂલ છે, છેલ્લા ઘણા વર્ષોથી તુલસી દિવસ છે એની ઉજવણી, નાતાલની ઉજવણી આપણે તુલસી દિવસ તરીકે કરતા આવ્યા છીએ. તુલસી દિવસની જે સાર્થક પરંપરા છે, છેલ્લા આમ તો ઘણા વર્ષોથી મોરબીમાં સર્વપ્રથમ આપણી ભગીની સંસ્થા જે છે સાર્થક વિદ્યા મંદિર, એના દ્વારા શરૂઆત થયેલી ને એના પગલે પગલે અનુસરતા આપણે પણ આ વખતે રેઇનબો પ્રી સ્કૂલમાં આ ભવ્ય આયોજન કરેલું છે. આજના આ તુલસી દિવસના ઉજવણીના ભાગરૂપે આજના આયોજનમાં આપણે એક પ્રદર્શની ગોઠવેલી છે. એ ઉપરાંત અન્ય બીજા પણ ઘણા બધા આકર્ષણો છે. તુલસી સેલ્ફી પોઈન્ટ રાખેલ છે. બધા વિદ્યાર્થીઓ છે એ પણ પોતે કંઈક કંઈક કૃતિ તૈયાર કરીને લઈ આવ્યા છે, તેઓ પણ બોલે છે. એ ઉપરાંત સેલ્ફી પોઈન્ટ રાખેલો છે. ઉપરાંત તુલસીનું મહત્ત્વ છે એના વિશેની માહિતી પણ છે. તુલસીનો પ્રસાદ છે. પ્રદર્શનીમાં ખાસ કરીને જે ભારતીય શિક્ષા વ્યવસ્થા આપણી જે હતી ગુરુકુલ પદ્ધતિ, તો એ ભારતીય શિક્ષા વ્યવસ્થા કેવી હતી અને આપણી ભારતીય શિક્ષા વ્યવસ્થાનું અધઃપતન કઈ રીતે થયું, રેઈન્બો વર્લ્ડ પ્રી સ્કૂલ છે એ ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરા પ્રમાણે ચાલતી એક પ્રી સ્કૂલ છે કે જે છેલ્લા 5 વર્ષથી મોરબીમાં ગુજરાતી માધ્યમમાં, શ્રેષ્ઠ ગુજરાતી માધ્યમમાં શિક્ષણ મળે એ માટે કાર્યરત છે. તો આપ અહીં જોઈ શકો છો કે ભારતીય શિક્ષણ વ્યવસ્થા વિશેની આખી પ્રદર્શની, તેમજ આજે જ્યારે તુલસી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ ત્યારે તુલસી વિશે એવી ઘણી બધી માહિતી છે કે જે આપણે જાણતા નથી હોતા. જેમ આપણે સંસ્કૃતિ ભૂલી રહ્યા છીએ એમ આપણા સાંસ્કૃતિક બાબતો છે એ પણ આપણે ભૂલી રહ્યા છીએ. ત્યારે આપણા વેદો શું છે, આપણા પુરાણો શું છે અને આપણા પુરાણોમાં તુલસીનું શું મહત્ત્વ છે એના વિશેની તમામ માહિતી આજે વાલીઓને મળે એ માટે પ્રયત્ન કર્યો છે. ગઈકાલે જ 6 મહિનામાં જે બાળકોનો જન્મદિવસ 6 મહિનામાં આવતો હોય એની યજ્ઞ દ્વારા આપણે વૈદિક પરંપરા મુજબ ઉજવણી કરાવી અને આજે એના જ આ તુલસી દિવસના જ ભાગરૂપે આજે આપણે તુલસી પ્રદર્શની તેમજ ભારતીય શિક્ષા વ્યવસ્થા છે એની પ્રદર્શની વિશે મુલાકાત કરવામાં આવી છે. ઉપરાંત દરેક બાળક છે એ બધા જ અહીં મુલાકાત લેનાર તમામ મુલાકાતી બાળક છે એને આપણે રેઇનબો પ્રી સ્કૂલ તરફથી એક એક તુલસીના રોપા છે એનું વિનામૂલ્યે વિતરણ પણ કરવામાં આવ્યું છે અને એ બધા જ બાળકો છે એ તુલસીના રોપા ઘરે આજે વાવી અને દરરોજ એના જતન કરવા માટેનો સંકલ્પ પણ લેશે. તો આ જે સરસ મજાનું આયોજન થયું છે એમાં આ બધી બાબતો છે એનો આજે સમાવેશ થાય છે.
હા, તો જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવે છે, જે પ્રકારનું તુલસી દિવસનું ઉજવણી થઈ રહી છે, લોકોનો પ્રતિભાવ કેવો રહ્યો છે આ બાબતે?
જી, લોકોનો પ્રતિભાવ આજે ખૂબ સારો રહ્યો. ખાસ કરીને આજે મોરબીમાં ઘણી બધી શાળાઓ દ્વારા જે પ્રથમ મેં કીધું એમ કે આપણે ઉજવણીની શરૂઆત ઘણા વર્ષો પહેલાં કરેલી, તો આજે ઘણી બધી શાળાઓ પણ અનુસરીને તુલસી દિવસ તરીકે આજે ઉજવી રહી છે, તુલસી પૂજન દિવસ તરીકે. તો એ પણ સારું છે, ગમે છે. આજ ભારતીય સંસ્કૃતિને ભારતીય શિક્ષા વ્યવસ્થાનો આપણે પ્રસાર કરવાનો છે. વાલીઓના પ્રતિસાદની અને લોકોના પ્રતિસાદની વાત કરું તો આજે લગભગ 500થી વધારે મુલાકાતીઓ આ પ્રદર્શનની મુલાકાત લઈ ચૂક્યા છે. દરેક વાલીઓ તો આવ્યા જ છે, પણ આજુબાજુના લોકો અને બીજા ઘણા બધા પ્રતિષ્ઠિત લોકો પણ આજે આ મુલાકાત લઈ રહ્યા છે અને જોઈ અને જાણીને તેઓ પ્રતિભાવ આપી રહ્યા છે કે આખું જે પ્રદર્શની છે એમાં કંઈક એમને નવું જાણવા મળ્યું છે અને તુલસી વિશે એવી માહિતી જાણવા મળી છે કે જે આપણે જાણતા નહોતા, કે અલગ અલગ 12 પ્રકારના તુલસી હોય તો એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. તુલસીના રસમાંથી કઈ કઈ વાનગી બને, તુલસીના ઉપયોગથી શું શું બીજું આપણે આયુર્વેદિક દ્રષ્ટિએ આપણે સ્વાસ્થ્યને કઈ રીતે ઉપયોગી થાય, એવી બધી બાબતો ઉપયોગ થઈ શકે. તો આ બધી જ માહિતી છે એ લોકોને મળી છે અને જાણી અને લોકોએ આવતે વર્ષે વધારે ને વધારે સારી રીતે આનું આયોજન મોટા પાયે કરી શકીએ એ માટે લોકોએ પ્રોત્સાહન અને ઉત્સાહ પણ આપેલ છે અને અમે પણ એ માટે કટિબદ્ધ છીએ કે આવતા વર્ષે આનાથી પણ થોડું વિશેષ આયોજન કરીશું. Rainbow world pre school, Morbi.
તો આવી રીતે તુલસી દિવસનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જે તુલસીને આપણે માતા તરીકે ઓળખીએ છીએ એના પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા માટે થઈને આ કાર્ય કરવામાં આવતું હોય છે, જે ખૂબ જ સુંદર પ્રકારે રેઈન્બો વર્લ્ડ પ્રિ સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, હું રજનીશભાઈ દેત્રોજા. આજના તુલસી દિવસ ઉજવણી અંતર્ગત મેં રેઈન્બો વર્લ્ડ પ્રી સ્કૂલની મુલાકાત લીધી, જેની અંદર નાના નાના બાળકોએ પોતાની નાની એવી કે ખાલી ગયેલી ભાષાની અંદર તુલસીના ગુણો, એનું મહત્ત્વ તેમજ ઘર આંગણે રહેલ ઔષધની ઉપયોગિતા વિશે ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપેલ છે. તેમજ રેઈન્બો વર્લ્ડ પ્રી સ્કૂલ દ્વારા ભારતીય શિક્ષણ પ્રણાલી છે, એની અંદર રહેલ વગેરે ઉત્સવો છે, એની કઈ રીતે ઉજવણી કરવી અને તેના જીવનથી આપણા જીવનની અંદર પ્રાકૃતિક રીતે તેમજ આપણી શિક્ષણ વ્યવસ્થામાં કેવી રીતે ફાયદો થાય તેનું ખૂબ સરસ રીતે પ્રતિકૃતિ દ્વારા આયોજન કરેલ છે.
નમસ્કાર, મારું નામ લાડોલા ધવલ. મેં મારી ઢીંગલીનું એડમિશન આજે અહીંયા રેઇનબો પ્રી સ્કૂલમાં હજી શરૂઆત જ કરી છે, 10 દિવસ જ થયા છે. પણ ખાસ કરીને રેઇનબો પ્રી સ્કૂલ માટે એક વસ્તુ હું કહેવા માગીશ કે આજે 25 ડિસેમ્બરના રોજ અહીંયા તુલસી દિવસની ઉજવણી છે અને આજે અહીંયા તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. ખાસ કરીને તુલસીનું મહત્ત્વ શું છે એ સિવાય અહીંયા રેઇનબો પ્રી સ્કૂલમાં બધાય બાળકોના જન્મદિવસ માટે એક જન્મદિવસનો વૈદિક યજ્ઞ કરવામાં આવે છે, તો એ પણ એક ખાસ મહત્ત્વનું છે. અને ખાસ કરીને રેઇનબો પ્રી સ્કૂલમાં આપણી સંસ્કૃતિ શું છે એના મહત્ત્વ વિશે સમજાવવામાં આવે છે, તો જેની બધાય પેરેન્ટ્સ નોંધ લ્યો અને આપણે જે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું છે એ બંધ કરી અને આપણા આવનારી જે ભાવિ પેઢી છે એને આપણી ભારતીય સંસ્કૃતિ શું છે એનું મહત્ત્વ સમજાવો અને એનું અનુકરણ કરતા શીખડાવો, તો આપણી આવનારી પેઢી છે જે ભારતીય આપણો જૂનો ભારત દેશનો ઇતિહાસ છે એ ભવિષ્યમાં કદાચ હજી પણ એકવાર જોવા મળે આપણને. આનાથી વિશેષ વધારે કાંઈ નથી કહેતો. ધન્યવાદ.